આપણી ચેનલમાં આપણે ખૂબ જ નવો વિડીયો લઈને આવી ગયા છીએ તમને જોવાની મજા આવશે તો મિત્રો તમે હીરોના કલાકારના ઇન્ટરવ્યુ જોયા છે અને આપણે આજે એક નાનકડા એવા ગામમાં નાના છોકરાનું ઇન્ટરવ્યુ લેવાનું તો મિત્રો હવે આપણે વધારે સમય નથી લેવો હવે એ છોકરાનું આપણે ઇન્ટરવ્યુ ચાલુ કરી દઈએ પહેલા તો એ બાળકનો પરિચય લેવી પછી એનું ઇન્ટરવ્યુ ચાલુ કર્યું તમે મોટા પોલીસ બની ગયા તો તમે દેશ માં શું કરશો ગુંડા મારા દેશ આઝાદ કરી દેશ તો તારા ઓગણીસો માં આઝાદ ઊંઘમાં

હવે ગેમ ની શરૂઆત કરી રહ્યા છીએ આપણે આમાંથી એક વસ્તુ જવાબ દઈ દેવાનો છે તમે તો તમે ગેમ રમવા માટે તૈયાર છો આ તો ચાલો આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ

तो आशु छे मंदुक साचू तो आशु छे मति पर सम छे आशु छे मंदुक साचू आशु छे તો આ શું છે કોકો સાચું તો આ માટલ તો આ શું છે પાટી સાચું તો હેલો મિત્રો આ ભાઈ જીતી ગયા છે આપણી પાસેથી ઘણી બધી વસ્તુ જીતી ગયા છે તો આથી આપણે વિડિયો પૂરો કરી લો મિત્રો અમારો વિડિયો તમને ગમ્યો હોય તો આથી વિડિયો અમારો પૂરો થઈ રહ્યો છે અમારી ચેનલને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો